આદિવાસી એકતા મંચ દ્વારા ભિલોડા ધોલવાણી બિરસા મુંડા સર્કલ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વ પર્યાવરણ દિવસ દર વર્ષની જેમ પાંચ જૂને ઉજવવામાં આવે છે, તો આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ભિલોડા આદિવાસી એકતા મંચ દ્વારા વૃક્ષનું જતન કરવા માટે વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો, વૃક્ષ વાવો, પૃથ્વી બચાવો, એક વિશ્વ એક પર્યાવરણ, પ્લાસ્ટિક હટાવો, ધરતી બચાવો, વૃક્ષ વાવો, જીવન બચાવો, પ્લાસ્ટિક હટાવો, જીવન બચાવો, સ્વચ્છ રાષ્ટ્ર બનાવો, પ્લાસ્ટિક ઘર ઘરથી હટાવો જેવા બેનરો અને પોસ્ટરો સાથે બિરસા મુંડા સર્કલ ખાતે ભવ્ય રેલી કાઢી નારાઓ લગાવી પર્યાવરણનું સંરક્ષણનો મહત્વનો સંદેશ રેલી દ્વારા આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સન્માનીય એવા અરવલ્લી સાબરકાંઠાના યુવા ભાઈ બહેનો, માતાઓ, વડીલો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત જોવા મળી રહ્યા હતા. તેમજ ડૉક્ટર રાજન ભગોરા સાહેબની અધ્યક્ષતામાં વિશ્વ પર્યાવરણ દિવસ કાર્યક્રમનું હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. Reporting by Jyotika Kharadi.